બધી 100.
જો તમને 100-100 રૂપિયામાં મસ્ત કેપ મળી જશે.
પછી આ ગાઉન છે.
ગાઉન છે 400માં એક, 700માં બે.
700ના.
ડ્રેસ કેટલા વાળા હેવી?
500, 500, ખાલી 500, કોઈ બી 500, હા.
કોઈ બી ડ્રેસ જો અહીંયા તમને હેવી.
પેર 500 500માં તમને એક જ ભાવ મળી જશે. અને આ સ્વેટર.
સ્વેટર 400 વાળું.
એવરીવન, કેમ છો વડોદરા? તો આજે આપણે અહીંયા શનિવારી માર્કેટમાં આવી ગયા છે. આજે પહેલો દિવસ છે અને આજે શનિવાર, પહેલા શનિવારે ઓપનિંગ થયું છે, જે સોમવારી અને જે મંગળવારી માર્કેટ, જે ગુરુવારી. સો ફ્રેન્ડ્સ, આ જે લોકેશન છે એ તમને તરસાલીમાં રવિ પાર્ક ચોકડીથી તમારે સોમનાથ તરફ આવવાનું અને તેની સામે તમને રોડ જોવા મળશે, જ્યાં લક્ષ્મી ફરસાણ છે એની સામે તમને એક રોડ જોવા મળશે, મનોકામનાવાળો, પ્રથમ પેરેડાઇઝવાળો. ત્યાંથી સીધા જ આવશો એટલે તમને શનિવારી માર્કેટનું બોર્ડ મળી જવાનું છે. અને ત્યાં દર શનિવારે બપોરે 2 વાગ્યાથી લઈને રાતના 8-9 વાગ્યા સુધી આ માર્કેટ ભરાશે. તો તમે બધા અહીંયાની અચૂક મુલાકાત કરજો એવરી સેટરડે. તો ચાલો આપણે ત્યાંના સ્ટોલ પર બધું જોઈએ. ફ્રેન્ડ્સ, જો આ છે નવું શનિવારીનું માર્કેટ અને જે આપણને અહીંયા આ સામે તમને પ્રથમ પેરેડાઇઝ જોવા મળશે, શ્રી હરિના ડુપ્લેક્સ છે, ત્યારબાદ શિવાલયના ડુપ્લેક્સ છે. બસ ત્યાં તમને આ સામે જ આ લોકેશન મળી જવાનું છે. ઓપન પ્લોટમાં તમને આખું માર્કેટ ભરાતું જોવા મળશે. જો અહીંયા તમને નાસ્તાના સ્ટોલ બી મળી જવાના છે. પાપડીનો લોટ, ગરમા ગરમ ખીચું છે, અમેરિકન મકાઈ છે. કેટલા વાળા લોટ?
20 રૂપિયા.
20 રૂપિયાનો લોટ, ખીચું બી.
ખીચું 20 રૂપિયા.
અને આ મકાઈ
મકાઈ બેન 30 રૂપિયા, 50 રૂપિયા.
30 રૂપિયા, 50 રૂપિયા. અને બટેટા ભૂંગળા 30 રૂપિયા.
બટાટા ભૂંગળા બી 30 રૂપિયા.
ઓકે, દર શનિવારે હવે અહીંયા.
દર શનિવારે.
હા, પછી જુઓ તમને અહીંયા બટેટા ભૂંગળા છે, બધું જ મળી જશે. પાપડીનો લોટ છે, બરાબર. શું ભાવ છે?
20 રૂપિયા.
20 રૂપિયા. દર શનિવારે હવે અહીંયા બેસશો. અને અહીંયા નવું નવું માર્કેટ શરૂ થયું છે એટલે તમને અહીંયા હજી જેને પણ લગાવવા હોય પોતાના સ્ટોલ તે લખનભાઈ અને બુધાભાઈનો કોન્ટેક કરી અને અહીંયા દર શનિવારે 2 વાગ્યા પછી માર્કેટ ભરાશે, એમાં લગાવી શકો છો. તો જો અહીંયા વિન્ટર વેરનું બી મસ્ત કલેક્શન મળી જશે. કેટલા વાળા છે સ્વેટર બધા? આખું પેર અને કેપ્સ છે બધી?
100 રૂપિયા.
કોઈ પણ?
કોઈ બી.
અરે વાહ. અને આ સોક્સ ને બધું
50ના ત્રણ.
50ના 3.
ત્રણ.
જો આ બાજુ કેપ મસ્ત છે, બધી 100 રૂપિયામાં.
બધી 100 રૂપિયા.
જો તમને 100-100 રૂપિયામાં મસ્ત કેપ મળી જશે. જો આ ટાઈપની, આ પણ જો 100 જ રૂપિયામાં છે. અને આ બતાવો ને આ પેર આખી.
યુનિક પેર આવશે ન્યૂ બેબી માટે.
હા, કેટલા વર્ષ સુધીનું છે?
એ પહેલેથી 1 વર્ષથી 3 વર્ષ લગી.
1 વર્ષથી 3 વર્ષ સુધી. હા,
ન્યૂ બેબી માટે.
પેર આવશે.
ઓકે. અને આ છે એના બી 100 રૂપિયા.
100 રૂપિયા કોઈ.
જો આ પણ તમને 100 100માં મળશે. શું ભાવ છે અહીંયા કિડ્સની ચડ્ડીઓ?
બધી 100ની બે છે, આ 100ની ત્રણ છે.
આ 100ની ત્રણ, બરાબર. આ બધી છોકરાઓની 100ની ત્રણ. લેંઘીઓ છે, લેંઘીઓ.
નહીં, લેંઘી નહીં.
અને આ બાજુ બધી 100ની બે, 100ની બે.
બધી 100ની બે.
સ્લીપ ને એવું? આ હાફ, આ કોઈ બી 150ની બે સ્લીપ હાફ. આ બાજુ તમને સાડી મળી જશે. કેટલા વાળી સાડી છે માસી હેવીમાં?
600 હેવી સાડી.
હા.
1000 વાળી 600 મેં, 500 મેં.
અને આ બધી?
આ બધી 500 500 માં.
500 500માં. ઓકે.
મસ્ત હેવી સાડી છે.
અને પેલી હેવી વાળી છે? આ
આ 600 મેં, 700 મેં, 500 મેં.
બસ. જો અહીંયા તમને આગળ શોર્ટ કુર્તીઓ, લોંગ કુર્તી, ગાઉન બધું મળી જશે. કેટલા વાળી છે શોર્ટ કુર્તીઓ?
શોર્ટ કુર્તી 600માં બે વાળી છે, 500માં બે વાળી છે.
કઈ 600માં બે? આ ખાદી વાળી?
600માં બે. આ 6 પીસ લગાવેલા છે એમાં ખાદીમાં.
ખાદી વાળી બધી 600ની બે.
પહેલા બે લગાવેલા છે ઉપર નીચે, એ 500માં બે છે.
ઓકે. પછી આ ગાઉન છે?
ગાઉન છે 400માં એક, 700માં બે.
700ના બે. તો જો અહીંયા તમને મસ્ત ગાઉન છે, શોર્ટ કુર્તી, લોંગ કુર્તી, ખાદીવાળી કુર્તી મળી જશે. પછી અહીંયા તમને ચણિયા ચોળીનું બી મસ્ત કલેક્શન મળી જવાનું છે. કેટલા વાળી ચણિયા ચોળી છે?
500 રૂપિયા.
500 રૂપિયા. કઈ? આ પાછળ લગાવેલી છે એવું.
આ બધી.
અને આ શું છે?
આ શર્ટ છે 100 100 રૂપિયા.
100 100 રૂપિયાના. ડ્રેસ કેટલા વાળા હેવી?
500 500, ખાલી 500, કોઈ બી 500, હા.
કોઈ બી ડ્રેસ? જો અહીંયા તમને હેવી ડ્રેસ છે આ ટાઈપના. જો આ ટાઈપના લગાવી જ રહ્યા છે હજી માર્કેટ.
Three piece, three piece, three piece.
3 piece set છે, 500માં મળશે. કોઈ બી 500માં.
કોઈ પણ લ્યો 500 500.
હા, લગાવો ને આવું મેં. અને આ બાજુ બી મસ્ત છે જો.
નાયરા પ્લાઝો, ચણિયા ચોલી 500 રૂપિયા ખાલી.
કેટલા વાળા છે? એવું?
કોઈ બી 500માં ખાલી.
500માં. અને આ?
એ બી 500માં જ છે, જે બી લો તમે.
વાવ, મસ્ત છે નહીં?
નાયરા પ્લાઝો
જો 500 રૂપિયામાં તો બહુ ફાઇન છે.
500, ગરારા બી 500, આ ટોપ બી 500, પ્લાઝો સેટ છે.
હા, પ્લાઝો સેટ છે. પછી આ બાજુનો ટોપ બી,
આ ટોપ છે 500 જ આવશે દીદી. એ વન પીસ છે એના હિસાબે. ના, વન પીસ દીદી, આ બે વન પીસ જ છે. આ તો કોટી વાળો આવશે.
આ બી સારો કલર છે. ડ્રેસ છે, આ બી ડ્રેસ છે ઓઢણી સાથે.
હા, એ ઓની સાથે આવો. દેખો, આ બી 500 ખાલી.
આ બી 500માં.
એમાં કોટી સાથનો હો. જો આ કોટી આવે.
આ બાજુ શું છે આ બધું?
એ નાની છોકરી લેંગી શું છે?
કેટલા વાળી છે આ?
100 રૂપિયાની ખાલી.
કોઈ બી બતાવો ને.
કોઈ બી લો 100 રૂપિયાની.
જો અહીંયા નાની નાની ગર્લ્સ માટેની લેગિન્સ મળી જશે 100 100 રૂપિયા. અને પાછળ ટોપ છે એ બધા
એ તો બેના 100 રૂપિયાનો જ આવશે.
100 100 રૂપિયા ટી શર્ટો
100 100 ટી શર્ટ આવો.
100 રૂપિયામાં ટી શર્ટ.
અને નાઇટી ડ્રેસ છે 350.
અચ્છા, આખું આ પેર 350ની.
આખી પેર 350.
હા, ઓકે. અને આ વિન્ટર, હા, ગરમ ટી શર્ટો.
ટી શર્ટો હશે બધું.
આ 100 100માં ગરમ ટી શર્ટ.
હા.
જો અહીંયા તમને ગરમ ટી શર્ટ મસ્ત 100 100 રૂપિયામાં મળી જશે. બતાવો તો માસી.
આવે છે પણ આજે નથી લાવી, આવતા શનિવારે મળી જશે.
શનિવાર, સોમવારી માર્કેટ અને ગુરુવારી માર્કેટના જે લખનભાઈ ને બુધાભાઈ છે, એમના તરફથી મને શનિવારીનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ઓપનિંગમાં મને બોલાવી છે, એના બદલે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
શું છે, કુર્તી છે કે?
આ કુર્તી 200 200માં જ છે ખાલી.
બતાવો તો.
400 વાળી, 500 વાળી કુર્તી 200માં જ મળે.
એટલે સિંગલ કુર્તી છે કે ડ્રેસ છે?
હા, સિંગલ કુર્તી, ડ્રેસ છે.
અરે વાહ, બધી 200માં?
હા, 200.
એટલે આ કુર્તીઓ 200માં.
હા, બધી 200માં.
અને આ શું છે, આ બ્લુ?
આ બધી પેર આખી ખાલી જ છે.
જો આ તમને બધી કુર્તી 200 200 મળવાની છે. વાવ, મસ્ત છે આ. સાઈઝ મોટી મળી જાય.
હા, બધી મળે. આ ગરારા પેટ વાળી બધી 400માં મળે.
અને આ પેર? આ 400માં મળે. આ શું નીચે એની સાથે ઘરારો છે? વાવ, આ કેટલું મસ્ત છે. જો પેર છે આખી.
આખી પેર આવે.
હા, પછી જો અહીંયા બી તમને જેન્ટ્સ ટ્રેક પેન્ટ છે, ટી શર્ટ છે, બધું મળી જશે. કેટલા વાળા છે આ ટ્રેક બધા? 150, 200. અને આ ટી શર્ટ છે એ બધી? બરાબર છે. અને આ બાજુ આ ટી શર્ટ છે, શર્ટ ને બધું 150, 200. વાવ, અહીંયા જો તમને નાઇટવેરનું મસ્ત કલેક્શન મળી જશે. કેટલા વાળા નાઇટવેર છે? સાઈઝ મળી જાય છે? સાઈઝ છે એ બધા મળી જાય છે? હા. આ કેટલા વાળું છે આ ગ્રે? 600 વાળું. ને આ બાજુવાળું, આ બ્લેક? ભાવ થશે? થોડું ઘણું કરી આપશો. ઓકે. તો જો અહીંયા તમને જેકેટ કેટલા વાળા છે આ?
450.
બતાવો ને, બતાવો.
500, 300.
અરે વાહ, દર શનિવારે તમે આ લઈને આવશો જ, હવે અહીં બેસશો જ.
ઓરિજિનલ માલ બધો.
અહીંયા તમને જીન્સ બધા 250 રૂપિયાની સ્ટાર્ટિંગ રેન્જથી મળી જવાના છે. જો આ ટાઈપના છે, તમને પેલા પોકેટવાળા બી મળી જશે. હા ને. અત્યારે આજે પહેલો જ દિવસ છે આ શનિવારી માર્કેટનો, એટલે તમને હમણાં આજે એટલું કલેક્શન નહીં જોવા મળે, પણ જો તમે સોમવારી કે પછી ગુરુવારી બજારમાં ગયા હોવ તો ત્યાં જેવું કલેક્શન છે એવું બધું જ તમને અહીંયા અને એટલા ઓછા ભાવમાં જ મળી જશે. તો જો અહીંયા તમને ચણિયા ચોળી બી મળી જવાની છે. કેટલા વાળી છે?
1100.
1100માં. ભાવ થઈ જાય?
હા, થઈ જશે.
જો અહીંયા તમને ચોલી મળી જશે. આ જો આ ટાઈપની 1100માં પણ ભાવ કરી આપશે. જો એક આ ટાઈપની છે, પછી જો આ પણ છે.
આવી રીતના સિલ્ક પર આવશે, સિલ્કમાં છે.
હા, આ બધી સિલ્કમાં છે. જો એમાં આ એક કલર છે, આ છે. આ બધી તમને 1100 કે છે બેન, પણ ભાવ કરી આપશે, બરાબર ને? પછી આ બાજુ તમને સાડી બી મળી જશે. સાડી બી મળી જશે. કેટલા વાળી સાડી છે ભૈયા?
500ના રેન્જમાં આવશે.
500માં. આ બધી
500, 400 રેન્જમાં. હા, એ બધી 500 500.
એક જ ભાવ કે થશે રેટ?
આપણે થઈ જાય થોડો બહુ.
થઈ જશે થોડો ઘણો.
હા,
આના કેટલા છે?
એ 500 વાળી છે.
500. જો અહીંયા તમને આ મટીરિયલમાં સાડી 500 500માં મળશે. આ બહુ ફાઇન છે.
પછી આ 400ના રેન્જ.
આ 400માં? વાવ.
હા, એ 400ના રેન્જમાં.
જો આ તમને 400માં મળશે આ સાડી. આ એનો આ બી?
એ 400 રેન્જમાં.
આ બી 400માં. જો અહીંયા તમને 400 400 મસ્ત સાડી મળી જશે.
જરી વર્કમાં, વેટલેસ કાપડ.
લો, જો અહીંયા તમને મસ્ત ગાઉન છે, કુર્તીઝ છે, મળી જશે. શોર્ટ કુર્તી પણ છે. કેટલા વાળા છે આ પટ્ટાવાળા ગાઉન?
આ 650, 550, 300, 300, 450ની પેર છે.
હા, આખી પેર છે આ?
હા, આખી પેર લખનવીમાં
આ લખનવી વાળી. હા હા, ડ્રેસ ઓઢણી ને એટલે આખો ડ્રેસ જ છે. જો અહીંયા તમને 3 પીસ સેટ આખો કેટલામાં?
થ્રી પીસ સૂટ આવશે
450.
450માં.
અને શોર્ટ કુર્તી
શોર્ટ કુર્તી 220 વાળી છે, 200 વાળી છે, 150 વાળી છે, બધી રીતે આવશે.
આ આગળવાળી 200માં. અને દુપટ્ટા?
દુપટ્ટા 100 100 વાળા છે.
દુપટ્ટા 100માં. કોટન છે,
હા, કોટન પિયોન આવશે, બંને આવશે.
બરાબર. અને આ ગરમ વાળા? આ બી 100. દીદી, એ 100 મેં દુપટ્ટા ભી
હા, છે ને. ના,
100 રૂપિયા.
બ્લેકમાં પ્લેન છે,
બ્લેક પેલો પતી ગયો.
પછી આ શું છે? આ
આ 200 નું ટોપ છે.
200ની કુર્તી છે દીદી, 200ની કુર્તી, બરાબર. શોર્ટ વાળી બતાવો ને.
જો,
આ શું છે આ?
શર્ટ વાળી પેલી
એ ટ્યુનિક.
આ કેટલા વાળી?
250.
આ 200 વાળી છે, પછી આ 250 વાળી છે.
મસ્ત ટ્યુનિક છે.
250નું.
જો આ 250માં. અને આ 200નું.
આ 200 કોટન બેઝ ઉપર છે, 200 રૂપિયા.
200નું.
પછી જો
પણ આમાં મોટી સાઈઝ મળી જાય? આ હમણાં નાની લાયા છો.
એ જ છે,
આ 150.
આ 150માં.
450.
અને આ કેટલા વાળું?
250ની સિલ્ક ઉપર આવશે.
સિલ્કમાં અસ્તરવાળી કુર્તી છે.
અને 250.
હા,
હા, અને આ પ્લાઝો કેટલા વાળા છે?
પ્લાઝો 150 150 વાળા છે, એ બી 450નો છે.
અને આગળ ડ્રેસ લગાવ્યો છે. અચ્છા, જો તમને આ ડ્રેસ આખો 3 પીસ 450માં મળી જશે.
અંદર दिखा इस तरह का 150 रुपये में आएगा प्लाजो, अलग अलग कलर से आएंगे सब।
જો અહીંયા તમને દુપટ્ટા મળશે.
100 રૂપિયામાં આવશે આ ફૂલ સાઈઝ.
અરે વાહ, કોટન છે.
હા, 100 રૂપિયામાં 10 કલર આવશે.
ફૂલ સાઈઝ છે, વાવ. જો અહીંયા તમને ફૂલ સાઈઝના એકદમ દુપટ્ટા મળશે, જુઓ 100 100 રૂપિયામાં. પછી ગરમ બી છે?
ના, એ સ્ટોલ છે ખાલી.
આ સ્ટોલ છે, અચ્છા.
આ બી 100 રૂપિયામાં.
આ બી 100 રૂપિયામાં. અરે વાહ. આ બતાવો તો, આમાંના વ્હાઈટ ને એવા બતાવો તો. એના કેટલા?
100 રૂપિયા.
જો તમને આ દુપટ્ટા બી 100 100માં સ્ટોલ છે, સ્ટોલ મળશે. એક આ ખોલેલો બતાવો એટલે ખબર. બરાબર છે સાઈઝ સ્ટોલ. જો આ સ્ટોલ બી તમને 100 રૂપિયામાં મળશે. પછી આ ઓઢના છે બધા 150 વાળા છે.
આ બધા 150 વાળા.
અને આ 100ના બે.
આ 100 રૂપિયાના બે.
ઓહો. અને આ
એ બધા 100 વાળા.
બધા 100 વાળા. એટલે આ એક આખી જગ્યા તમને દુપટ્ટાની જ મળશે. પછી આ ડાયરેક્ટ બાંધવા વાળા છે.
આ 150માં એક છે, 250ના બે છે. આ નાના બાળકોનું 100 રૂપિયામાં.
250ના બે, નાના બાળકોનું 100માં. હા, ઓકે.
250ના બે, 150માં એક. કલરિંગ બી છે આમાં.
જો અહીંયા તમને આ વિન્ટરના ટી શર્ટો, ટોપ છે. કેટલા વાળા છે બેન આ? બતાવો ને. વાવ, જો 100 100માં તમને મસ્ત કલેક્શન મળશે. જો એક આ છે, જો આ છે. એટલે આ ટાઈપની બધી ટી શર્ટ 100 100માં છે. પછી આ બાજુ તમને ટ્રેક મળી જશે. આના બી 100. જો આ ટાઈપના, જો દીદી બતાવો ને. ફોન આવી ગયો એ. જો આ ટાઈપના તમને ટ્રેક 100 100માં મળશે. જો આ 100 રૂપિયા. જો આ પણ 100માં.
લાવ બધા પૈસા.
જો 100માં.
એ પણ વેચાઈ ગઈ એટલે.
શું છે આનું?
100 રૂપિયા ખાલી.
100 રૂપિયામાં. જો અહીંયા બતાવો ને, બતાવો ને.
100 રૂપિયા.
100 100ના તમને આ ટાઈપના પેન્ટ મળી જશે. ટ્રેક જેવા છે, એટલે કે રેગ્યુલર વેર ઘરમાં તમે પહેરી શકો.
રેગ્યુલર ઘરમાં પહેરવા માટે 100 100 રૂપિયા.
જુઓ 100 100 રૂપિયામાં. આ શું છે? આ બતાવો ને.
એ 150 રૂપિયામાં કુર્તી છે.
150ની કુર્તીઓ.
150ની કુર્તી.
જો આ 150 150 વાળી કુર્તીઓ મળશે.
કોટન છે, કોટનમાં આવશે.
હા, આ બીજી બી બતાવો ને, બે ત્રણ બતાવો ને. હા, એ બતાવો. જો આ બી 150માં મળશે.
150માં.
ઓકે. અને આ શું લેગીસ કેટલા વાળી?
લેગીસ 150 રૂપિયા છે.
કઈ કંપની છે? એટલે એન્કલ આવશે. જો અહીંયા તમને 150માં એન્કલ લેગીસ મળશે.
એન્કલમાં છે. હા, એન્કલમાં.
પછી આ બાજુ?
ના, બ્લેકમાં નહીં વેચાય.
આ
એ કુર્તી જ છે.
કેટલા વાળી છે?
આ જીન્સ પર પહેરવાની.
શોર્ટ
300 રૂપિયા, શોર્ટ ટોપ.
શોર્ટ 300માં.
હા, 300માં કોટન આવશે, પ્યોર કોટન.
અને પેલા બધા છે તે?
આ ગામઠીમાં છે, 250 રૂપિયા, રિયોનમાં.
હા, 250માં.
250માં.
અને આ લખનવી વાળા?
એ લખનવી વાળા 300 રૂપિયા છે પેર આખી.
હા,
આખી પેર આવશે લખનવી.
આખી.
તો ફ્રેન્ડ્સ, આ છે નવું જ શનિવારી માર્કેટ, જે વડોદરાના તરસાલી એરિયામાં ભરાશે. અને આ જે તમે જોઈ રહ્યા છો એ રવિ પાર્કથી સોમનાથ તરફ આવશો ત્યાં લક્ષ્મી ફરસાણ આવે છે, એની સામે જ આ એક રોડ જોવા મળશે જે પ્રથમ પેરેડાઇઝ ડુપ્લેક્સ તરફ જાય છે. અને ત્યાં જ મનહર પાર્કની બાજુમાં તમને શનિવારી માર્કેટ બપોરે 2 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા સુધી દર શનિવારે ભરાતું જોવા મળશે. જો મારી ચેનલ પર નવા હોવ તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોઝને લાઇક અને શેર જરૂર કરજો. ચાલો ફરીથી મળીશ તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, બાય એન્ડ ટેક કેર.